એ ભાઈ એક કિલો ગાંઠિયા ખાઈ ગયો છે, એટલે હવે ખબર નહીં કે ઉપર, સોરી ભજીયા.
ભજીયા.
કાંઈક અત્યારનો મોસમ છે, નજારો.
બસ ભાઈ, તમે ખાલી તમે મોસમ તા જો ખાલી.
વાદળા ઉપર બેવું છે અને વાદળા ઉપર બેહારીને ને કે ઘા કરી દેવો છે, કારણ કે આ એને દુનિયા ઉપર બોજ બની ગયો છે ભાઈ. ઓહ, આટલામાં શ્વાસ ફૂલી ગયો ભાઈ, તો આ ઉપર તો હું હું મારી હાલત થવાની છે. અમારે એક હાથે એક ભાઈ આવી ગયા છે, એની વેદના તમે સાંભળો ખાલી. હું કેવું ભાઈ, તમે અહીંયા આવ્યા? શું થયું?
છેલ્લી વાત,
કેમ હું થયું પણ
ભાઈબંધ દોસ્તાની વાતો કોઈ દી માનતા નહીં.
કેમ હું થયું હું થયું? નીચે રસ્તો હતો એનાથી તો સો ગણો સારો રસ્તો જો અહીંયા છે ભાઈ. ઉપર આવ્યા ને એમ પહાડ મસ્ત મજાનો દેખાય છે અને માતાજીના દર્શન થઈ ગયા છે. જો અહીંયા છે માતાજીનું મંદિર અને ઉપર ધજા ફરકે છે. ફાઇનલી એને ભડકો થઈ ગયો છે અને દેશી ચૂલા ઉપર આપણી મેગી બને છે. તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મજામાં જ રહેવાનું. આપણો આ વ્લોગ છે ને ત્યાંથી ચાલુ છે જે આપણે આગલો વ્લોગ પૂરો કર્યો, અને જેણે પણ આગળનો વ્લોગ ના જોયો હોય એ જોઈ આવજો. અને અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ મસ્ત એવા લોકેશન જે મારી પાછળ તમે જોઈ શકો છો. આ જ વ્લોગમાં અમે તમને ટ્રેકિંગ દેખાડવાના છીએ. અમે જવાના છીએ મસ્ત મજાના પહાડ ઉપર, અને પહાડ ઉપર જઈને અમે બનાવવાના છીએ મસ્ત મજાની ગરમે ગરમ મેગી. તો એ બધું જોવા માટે તમારે વ્લોગ જોવો પડશે ભાઈ. અને આ છે બૈડો ડુંગર, અને બૈડા ડુંગરમાં અત્યારે અમે આવીએ છીએ ઘુમલીમાં. અને આજનું વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. થોડાક પલળતા પલળતા આવ્યા, તમે આગળના વ્લોગમાં જોઈ લીધું. હવે અમે હેને અહીંયાથી જવાના છીએ ઉપર. અમારો સામાન છે અહીંયા નીચે મૂકી દીધો છે. અને અહીંયા હેને બે વસ્તુ જોવા લાયક છે, અમને જોવા મળી, જાણવા મળી. એક તો છે આશાપુરા માતાનું મંદિર, જે અહીંયા આશાપુરા માતાનું મંદિર ઉપર ટોચ ઉપર છે. ત્યાં જવું હોય તો અહીંયા સાડી સાતસો પગથિયા ચડવા પડશે. અને બીજું છે આભાપર હિલ, જે આ તમને હિલ માળા દેખાય છે એમાં છે, તો ત્યાં જવાના છીએ. ઘણી પર્વતની ગિરિમાળા છે. આભાપર હિલ જવા માટે ટોટલ આઠ કિલોમીટરનું અંતર કાપવું પડશે અને એ લાગે ત્રણ કલાક. તો ચાલો ફટાફટ, અત્યારે દસ વાગ્યા છે, સોરી સાડા દસ વાગ્યા છે, અત્યારે આપણું ટ્રેકિંગ ચાલુ થવાનું છે. અને મારી સાથે સફરમાં છે મારો મિત્ર એવો રાજવીર, જે અત્યારે મને હે ને વિડીયો શૂટ કરી દેતો. તો ચાલો હવે ફટાફટ આપણે હવે મોજ મસ્તી કરતાં કરતાં જવાનું છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ભાઈ જો અત્યારનો નજારો દેખાડું તો આ કંઈક પર્વતની પર્વતમાળા છે, જે તમને ગિરનારની અનુભૂતિ કરાવશે. પણ અમે ગિરનાર તો બધા લોકો જાતા જ હોય છે, પણ અમે હેને વિચાર્યું કે ચાહીએ આપણે બૈડો ડુંગર. અહીંયા હેને બારાડી કહેવાય, બારાડીના નામ ઉપરથી કંઈક બૈડો ડુંગર પડ્યું છે અને આનો ઇતિહાસ પણ છે. આગળ આપણે વાતો કરશું. અહીંયા આશાપુરા માતાનું મંદિર છે, જે અહીંયા આશાપુરા માતા ઉપર ટોચ ઉપર બેઠા છે. અને એક માતાજીનું મંદિર અહીંયા આભાપર જે હિલ્સ છે, આ હિલ્સ સૌથી ઊંચી હિલ્સ છે આભાપર હિલ્સ, તો ત્યાં જવાનું છે. અને ત્યાં પણ માતાજીનું મંદિર છે, જે જેઠવા પરિવારના માતાજી. તો આ ભાઈ છે ને એ જેઠવા જ છે, તો એ માતાજીના પણ દર્શન કરશું. તો ચાલો આપણી સફરની શરૂઆત કરી દઈએ, ટ્રેકિંગની શરૂઆત કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો, ક્યાંય પણ જવાનું નથી, મસ્ત મજાનું એન્ટરટેનમેન્ટ કરાવતા રહેશું. ડોફા હવે હાલને યાર, તારી વાહે લેટ થઈ ગયું યાર, ક્યારના આવી ગયા છે, ક્યારના આવી ગયા છે યાર. અને ક્યારનો કહું છું ઉપર ઉપર તો કે છે ના ફોટો પાડવા ફોટો પાડવા ફોટો પાડવા, કેટલાક ફોટો પાડવા યાર. મસ્તી કરો ભાઈ, મારા વિડીયોના લીધે મોડું થયું. ચાલો ભાઈ સામાન બામાન બધું મૂકી દીધું, એટલે કાંઈ જોખમ છે નહીં. થોડો ઘણો સામાન લઈ લીધો છે ને જઈએ આપણે કંઈથી આભાપર હિલ્સ. તો ભાઈ ઉપર ચડતા પહેલાં અમે થોડોક નાસ્તો કરી લઈએ. અહીંયા છે વછરાજ હોટલ, એમાં કંઈક લખેલું તો છે, પણ હવે અંદર જઈને પૂછીએ કે શું શું મળે છે. બાકી આ નજારો જોઈને ભાઈ અમને ગિરનારની યાદ આવે છે અને ગિરનાર જેવું જ અહીંયા વાતાવરણ છે. તો અચૂક એકવાર મુલાકાત લેજો. તો ભાઈ અત્યારે મસ્ત મજાનો વરસાદનો માહોલ છે, તો અમે ખાવાના છે ભાઈ ભજીયા. જો અહીંયા અમારા હાટું સ્પેશિયલ ભજીયા બનવાના છે. અને ભાઈ એ પછી અમે અમારું ટ્રેકિંગ ચાલુ કરશું, કારણ કે આઠ કિલોમીટરનું ટ્રેકિંગ છે ને, ઉપર પછી કંઈ હોટલ બોટલ હોય નહીં, એટલે નીચેથી આપણી વ્યવસ્થા કરતી જવાની, એટલે પછી ઉપર કંઈ ઉપાધિ રહે નહીં. બાકી ઉપર જઈને આપણે મેગી બનાવવાની છે, એ બધું આગળ વ્લોગમાં જોવા મળી જાય, તો વિડીયોમાં બની રહેજો. હાલો ભાઈ ફટાફટ પહેલાં ભજીયા દાબી લઈએ. હા ભાઈ છે ને ચા પીવે, થોડીક વાર ચા રહેવા દેવાનો, કારણ કે મામલો હવે છે ને ક્યાં ચડ્યો, ભજીયા ચડ્યો, ભજીયા આવે ને ભજીયા ખાવા. હાલો ભાઈ હવે રહેવાતું નથી, આ ભાઈને હજી વિડીયો ખૂટ્યો નથી, આપણે ખાવા મળી ભજીયા. જો ભાઈ એકદમ સોફ્ટ ને નરમ, ગરમે ગરમ. મિત્રો એક કિલો ભજીયા ખાઈને અમારી સફરની શરૂઆત થઈ ગઈ છે ને હવે એ ભાઈ એક કિલો ગાંઠિયા ખાઈ ગયો છે, એટલે હવે ખબર નહીં કે ઉપર, સોરી ભજીયા ગાંઠિયા કેમ બોલે છે, ભજીયા ખાઈને હવે સફરની શરૂઆત કરીએ છીએ.
ભજીયા.
જો આ કંઈક અત્યારનો મોસમ છે, નજારો.
બસ ભાઈ, તમે ખાલી તમે મોસમ તા જો ખાલી આ ખાલી ક્યાં જવાનું?
મોસમની વાત કરું તો જો વાદળા જાય ને ત્યાં ઠેઠ જવાનું છે, ત્યાં છે આભાપર હિલ. અને વાદળા ઉપર બેવું છે અને વાદળા ઉપર બેહારીને ને કે ઘા કરી દેવો છે, કારણ કે આ એને દુનિયા ઉપર બોજ બની ગયો છે ભાઈ.
આજ મારે એને વાદળો પર દેવું છે.
અને ત્યાં ઉપર છે ને આ દોસ્ત આ જે છે ને એના માતાજી છે, તો આપણે ત્યાં દર્શન કરવાના છે. નીચે એનું મંદિર છે, પણ ઉપર આપણે જવાનું છે. અને ઉપરનો જે નજારો છે ને એ તમને દેખાડવાનો છે ને મારે જોવાનો છે. તો હાલો આપણે સફરની શરૂઆત થઈ ગઈ છે, વાગી ગયા છે અત્યારે સવા અગિયાર ને.
જય માતાજી.
જય માતાજી. ભાઈ જો મારી પાછળ તમને દેખાય છે ત્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો.
હાલો
અને પછી અહીંથી આપણું ટ્રેકિંગ ચાલુ થાય છે.
હલો,
હા, પહેલાં અહીંયા નેસ આવશે, આગળ છે ને બે રસ્તા પડે, એક આમ જાય એક આમ જાય.
હા પિયુષ,
આગળ એક હનુમાન દાદાની કંઈક મંદિર ને એવું કંઈક ડેરી છે એવું કીધું, ત્યાં એક નેસ છે, એ નેસ પછી આગળ આભાપર હિલ્સની ટ્રેકિંગ ચાલુ થવાનું છે.
પેલા યાર હું બારે આવ્યો છું એટલે હમણાં જો વરસાદ ફૂલ ચાલુ છે, હમણાં જો ફોન કાઢ્યો ને તારો તારો ફોન આવ્યો. બોલ ને.
તો આવો કંઈક નજારો છે અહીંયા, જુઓ તમે. ને આ પાછળ જુઓ ઝાડવાનું આમ ગ્રીનરી જુઓ તમે, હું વાત કરું ભાઈ.
હું અહીંયા ઘુમલી પાસે. ના ના ભાઈ, આજે હા કરી લે વાત.
જો અહીંયા છે ને ભાઈ કંઈક ટ્રેકિંગ વખતે આવો નજારો, ગામડા જેવો નજારો જોવા મળશે. જુઓ તમે અહીંયા એકદમ કાચો કીચડ છે, અહીંયા સામે ગાય ભેંસ બાંધેલી છે, સામે ભેંસું આટા મારે છે, એની જેમ અમારો દોસ્ત આ ભેંસ જેવો પણ આટા મારે છે.
તે ફોન કરે ભાઈ, હું અહીંયા ફરવા આવ્યો ને, શું કે વરસાદ ફૂલ છે તો અત્યારે મેં ઊભા થયા ને તારો તારો ફોન આવ્યો.
ગજબ બેઇજ્જતી હે. અહીંયા કીધું તો એમ કે પાછળ હનુમાન દાદાને જો આ તમને મંદિર જેવું દેખાય છે, એની સામે છે ને અહીંયાથી કદાચ ટ્રેકિંગ ચાલુ થાય છે.
એ મંદિર છે, આમ જ જવાનું મંદિર હે, હા ઉપર આ બધા.
અહીંયા પેલા પૂછી લઈએ આપણે કે ભાઈ કઈ જગ્યાએથી જવાનું છે, પૂછીને જઈએ તો સારું રહે. એટલે તો ભાઈ અમારું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે, અહીંથી શરૂઆત કરી છે. પાછળ જો નેહડા દેખાય છે
છોકરો તમારે પગાર માંગે પાંચ હજાર રૂપિયા માંગે.
અને અહીંયાથી જો ભાઈ શરૂઆત થઈ ગઈ છે. પૂછતા આપણે જો આવા કંઈક રસ્તે આવી ગયા છીએ. અને જુઓ ભાઈ શું વાત છે, શું નજારો છે, તમે પાછળનો જુઓ. અને ભાઈ અહીંયા છે ને આવવું હોય ને તો ખબર હોય તો અવાય, બાકી બે વસ્તુ સુવિધા મળશે. એક તો તમારી રીતે જવું હોય તમારી રીતે, બાકી બીજું અહીંથી કોઈને તમારે રાખવો હોય ઉપર તમને રસ્તો બતાવવા માટે તો આવશે, પણ એના ચાર્જ દેવા પડશે, ચારસો પાંચસો રૂપિયા લેશે. બાકી જો અહીંયા કોઈ બીજી કેડી નથી જેવી ગિરનારમાં હોય એવી, પછી આવું પાણા પાકડ છે તો ધ્યાનથી હાલવાનું. તો હાલો ફોનને સાઈડમાં મૂકી દઈ અને આ ભાઈ આગળ ચડવા માંડ્યા છે. નજારો તમે ખાલી હા જોઈ લખે અહીંયા ઠેઠ તો ગાયું ચરવા આવે ભાઈ. અમે જઈએ છીએ આભાપર હિલ્સ, ત્યાં માતાજીનું મંદિર છે, એ ડુંગર ઉપર છે, આઠ કિલોમીટર. અને ત્યાં ન જવાય એમ હોય, એના માટે ને સામે પેલું મંદિર દેખાય ને એ છે માતાજીનું મંદિર, જે નીચે છે. પણ આપણે માતાજીના ઉપર દર્શન કરવાના. તો હાલો. ઓહ, આટલામાં શ્વાસ ફૂલી ગયો ભાઈ, તો આ ઉપર તો હું હું મારી હાલત થવાની છે. બોલો બોલો.
આમ જવાનું કે નીચે જવાનું?
ચણાન ચણાન ચડવાનું, ચણાન ચણાન ચણાણ જ ચડવાનું છે. ત્યાં ને અહીંયા છે, જો અહીંયા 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 રહી કેડી, અહીંયા કેડી છે. પથરા હોય રસ્તાઓમાં ને એવું બધું, તો હે ને ત્યાં નિશાન કરેલા હોય. જો અહીંયા ઉપર જવાનો નિશાન કરેલો એરો, તો અહીંથી ઉપર જવાનું છે. ઉપર પણ એક એરો છે, તો એરાને નિશાની ઉપર હાલતું જવાનું અને આગળ વધતું જવાનું. હજી અમે અડધો કિલોમીટર જેવું ચાલ્યા છીએ અને અહીંના નજારા ભાઈ એવા આવે છે ને કે હું વાત કરું. જો સામે તમને દેખાય ઓલી પહાડ ઉપર વાદળ ટકરાય છે. આપણે જવાનું છે ઓલા પણ, ઓલા પણ દેખાય ને ત્યાં. અને સામે માતાજીનું મંદિર પણ દેખાવા મળ્યું છે અને મસ્ત મજાનું લોકેશન છે ભાઈ. થોડી ગરમીનો એવું ગરમાળો થાય કારણ કે ઝાડવાને એવું હોય અને વરસાદી માહોલ છે એટલે. તો ભાઈ રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા મસ્ત મજાનું લોકેશન મળી ગયું હતું, તો ફોટા પાડવા ઊભા રહી ગયા. અને કહી દઉં ને કે જો આ ભાઈ છે ને એણે નોકરી મૂકી દીધી હતી, જ્યાં નોકરી કરતો હતો ને ત્યાં નવું જોઈનિંગ થવાનું છે. પાંચ દિનનો ગેપ હતો તો મને કે હાલો આપણે ફરી આવીએ. તો મેં કીધું હાલો ફરી આવીએ. એક કિલોમીટર જેવું ઉપર આવી ગયા છે, હજી ચાર પાંચ કિલોમીટર ઉપર જવાનું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અમારી આગળ પણ બે ઘણા લોકો ગયા, તો હાલો ફટાફટ આપણે એની હારે ઉપર ચડી જઈએ. ને ખાલી એટલું જુઓ, એટલું જુઓ, કાઢી નાખ્યું છે. બોલો કેમ ઘરનો રોડ હોય એવી રીતે. અને ભાઈની એને હાલત ખરાબ થઈ ગઈ છે. મને કહેતો હોય તું જા, તું ચડીને એક ને, પણ મારાથી ભાઈ પહેલા થાકી ગયા. ઓહો ઓહી કે હવે બ્રેક લેવો પડશે. એટલે મેં કીધું હાલો ઘડીક વાર બ્રેક લઈ લઈએ, બાકી આપણને હજી કાંઈ વાંધો નથી. આપણે તો હજી આવા પાંચ છ પર્વત હોય ને તો ચડી જાય. જાજો સામાન લાવ્યા જ નથી, નીચે મૂકી દીધો તો જમા કરાવી દીધો હે. અને જો આ ભાર ભાઈ મારો ભાઈબંધ લઈને જાય છે. બ્લોગ ચાલુ છે યાર, અભદ્ર ભાષાનો ઉપયોગ ના કરો યાર. તમે કઈ જગ્યાએ આવ્યા છો તમને ખબર હે ભાઈ? ધ્યાન રાખીને હાલો, બાકી જાહો ને તો મફતના ભાવમાં જાહો, જડશે નહીં કાંઈ.
ટ્રેકિંગ બેગ ભેગો લે.
બધાય બધાય સ્પેર પાર્ટ ક્યાં આવી ગયા છે ને કે ખબર નહીં પડે. નજારો જોવો તમે ખાલી બહારનો. ઓહ ભાઈ, આવું ભાઈ છે ને નિહાળવા આવવું પડે. નોકરી ખાલી કરતા રહીને કામકાજ કરતા રહીને તો કાંઈ ભેગું ન થાય. મને હવે સમજાણું, આ મને ક્યારનો કહેતો હતો પણ હું નહોતો આવતો, પણ આજ મને સમજાણું કે ભાઈ ફરવું જીવન માટે જરૂરી છે. ટ્રેકિંગ શરૂઆત કરીએ ને ત્યારે એમ થાય કે કાંઈ આસાન છે, પણ ક્યારેક ક્યારેક ભાઈ એવું વસ્તુ આવે ને, જો આ રસ્તો નીચેથી એમ લાગશે તો ઉતરવામાં સહેલો છે પણ ચડવામાં થોડોક મુશ્કેલ છે. અને અહીંયાથી જો આ ઠેઠ છે ને અહીંયા ઠેઠ જવાનું છે ભાઈ. એટલે કહેવાય ને તો કે આમ ઊભી ઢળાણ હોય ને એમાં છે ને થોડોક શ્વાસ વધારે ફૂલે અને થાકી જવાય, તો નિરાતે નિરાતે જવું પડે. અને ભાઈ બીજું કાંઈ આમ બીજું જોખમ નથી, મસ્ત મજાનો ટ્રેક રસ્તો છે એટલે કંઈ એમ ઉપાધિ નથી, પણ ધ્યાન રાખીને હાલવાનું. ક્યાંક ક્યાંક છે ને તમને રસ્તામાં શોર્ટકટ પણ જોવા મળે. જો અહીંયા છે આ રસ્તો સીધો જાય છે પણ અહીંયા શોર્ટકટ છે, પણ આપણે શોર્ટકટમાં જવું નથી. જેમ ઉપર જતા જાય છે ને મજા આવતી જાય છે અને મુશ્કેલ ભરું પણ છે હો. જો અહીંયા અમારું છે ને બધે કોથળો વીખીને પાણી પીધું અને આ ભાઈ જો પાણી વાળો ન હોય એવી રીતે પૈસા ચડાવી દીધા છે. અને ભાઈ અહીં ફોટો પાડે છે.
આમ તો ઓળખાતું નથી.
લોકેશન મસ્ત છે ભાઈ, લોકેશન તો સારું છે. બેહો ને ત્યાં સુધી હાલો ને એટલે પૂરું. અમારે એક હાથે એક ભાઈ આવી ગયા છે, એની વેદના તમે સાંભળો ખાલી. હું કેવું ભાઈ તમે અહીંયા આવ્યા કેમ પગે?
પગે પડવો.
પેલી ને છેલ્લી વાર
શું થયું? કેમ શું થયું પણ
ભાઈબંધ દોસ્તાની વાતો કોઈ દી માનતા નહીં.
કેમ શું થયું? શું થયું?
સાઠ કિલોમીટર કહીને પેલા તો નેવું કિલોમીટર લઈ આવ્યા, પછી કે આપણે ખાલી દસ કિલોમીટર ઉપર ચડવાનું છે.
હા
હજી ચાર કા પાંચ થયું છે, ત્રણ કલાકથી હાલું છે. રસ્તો તમે જો, આ આ જીવન ચડી જ ના શકો.
ભાઈની વેદના હું સમજુ છું ભાઈ, અમને થોડીક તકલીફ પડે છે. અમને તો ખબર હતી આ શું છે, પણ આ ભાઈને ખબર નહોતી ભાઈ. આવું તો ના કરાય યાર.
ખબર.
આ એક મારો મારો એક આ દોસ્તાર એ એવો જ છે, એટલે દોસ્તારનું કયો નહીં વાત સાચી છે, મનાય નહીં પણ અમારે હજી મેગી બનાવવાનું બાકી છે.
અમે તો મેગી નથી બનાવી ખાધા પેલા અમે ઉપર જ બનાવવાના છે, પણ ખાધા પેલા જ હોહરવી નીકળી ગઈ.
ખાધા એવું છે? આ તો ઉપર આપણે મસ્ત. તો ભાઈ આવું કંઈક છે ભાઈ. જો હવે બધાની વેદના સાંભળો, નીચેથી માણસો બધા આવે છે, તો આપણે આપણી શરૂઆત કરી દઈએ. હાલો, જેમ જેમ ભાઈ ઉપર જતા જઈએ છે ને એમ રોમ રોમ ભાઈઓ મજા આવતી જાય છે. નીચે થોડુંક વધારે મુશ્કેલ ભર્યું હતું, પણ અહીંયા ઉપર આવીને હે ને જરાય ઠાક નથી લાગતો. ખોટું નહીં કહું ભાઈ, શું કેવું તારું લાગે છે તને જરાય ઠાક? કે નીચે હે ને આવું નહોતું, નીચે થોડુંક ધણાણ ને આવતું હતું ને એટલે એવું થતું. બાકી અહીંયા હે ને હવે એકદમ આહલાદક વાતાવરણ, પવન ભાઈ હું વાત કરું.
ભગવાન તમારી છે ને પરીક્ષા લેતા હતા, અમે પરીક્ષામાં પાસ થયા, હવે એમ લાગે કે ના એનું રિઝલ્ટ ભગવાન આપ્યું અમને.
અને ભાઈ હું કહું ને કે માતાજી આપણો રસ્તો બતાવવા આવે એ વાત છે ને ખરેખર ખોટી નથી. અહીંયા એટલા બીજે અમને કોઈ નથી મળ્યું. સામે એક કાકા જ દેખાતા હશે જરા, એ કાકાને અમે કાંઈ પૂછ્યું નથી, પણ એ કાકાએ છે ને અમને સામેથી કીધું કે ભાઈ આમ ઉપર જાઓ, અહીંયા માતાજીનું મંદિર છે વગેરે વગેરે.
ને એ કાકાને અમે પૂછ્યું નથી તો એ કાકાએ આગળથી અમને કીધું.
તો ભાઈ ખરેખર સાચી અનુભૂતિ થાય માતાજીની કે માતાજી આપણી ભેળા છે, પછી કોઈ વાળ હું કાંઈ વાકું ન કરી શકે, બરોબર. અને આ ભાઈ અહીંયા આપણે વ્લોગ બ્લોગ બનાવે છે અને જો મસ્ત મજાના ઉપરના ટેકરા આવી ગયા છે. આનાથી ઊંચું કાંઈ નથી, બસ આ છેલ્લો ટેકરો છે અને અહીંયા સુધી તમે પહોંચી ગયા છીએ. અને હવે બસ વાદળા અમને અડવાની થોડીક જ ક્ષણોની વાર છે. ઉપર આવ્યા ને તો અહીંયા જો ઓકે ચૂલો બનાવ્યો છે, ત્યાં કંઈક બનાવ્યું છે. વધારે તો પડતા બધા લોકો છે ને મેગી જ પકાવતા હશે, તો આપણે મેગી ઉપર જઈને પકાવશું. આ તો અહીંયા આવ્યું ને દેખાડી દીધું. ને જેવો નીચે રસ્તો હતો ને એનાથી તો સો ગણો સારો રસ્તો જો અહીંયા છે ભાઈ. ઉપર આવ્યા ને એમ પહાડ મસ્ત મજાનો દેખાય છે અને પાણકા છે ને એવી રીતે છે ને કે ચડવામાં કંઈ મુશ્કેલી નથી પડતી અને થાક કંઈ નથી લાગતો. નકર નીચે તો શ્વાસ ફૂલાતી હતી, નકર અહીંયા તો એને શ્વાસ નથી ફૂલાતું, મસ્ત હવા ચાલે છે. હવે બસ અડધી કલાક જેવું કીધું છે ઓલા કાકાએ, જે માતાજી સ્વરૂપે અમે ગણી શકીએ આવ્યા હતા. અને રસ્તો જો કે અમે ભૂલ્યા નથી, પણ છતાંય માતાજીએ રસ્તો બતાવ્યો એવું લાગ્યું અમને. તો હવે જો થોડુંક જ બાકી રહ્યું છે, કીધું કે આ સાઈડ ક્યાંક માતાજીનું મંદિર છે. હવે અમારા પહાડમાં રસ્તો જાય છે, ત્યાં જતું જવાનું છે. આ કંઈક અત્યારનો ઉપરનો નજારો છે. જો એક પર્વતમાળા ત્યાં છે અને આ એક પર્વતમાળા છે અને આ પર્વતમાળાને ઓલા ટોચ ઉપર છે ભાઈ આભાપરાનું માતાજીનું મંદિર. તો હજી અહીંયાથી થઈ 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 થઈને થઈને આમ જવાનું છે. નીચેનો નજારો દેખાડી દઉં ને તો કંઈક આવો છે. જો ઠેક નીચે ઓલો રોડ દેખાય ને ત્યાંથી અમે ચડતા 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 ઉપર આવ્યા છીએ ભાઈ. અને કંઈક આવો અનુભૂતિ થાય છે અહીંયા, અને આવી અનુભૂતિ કરીને અમને અંદરથી દિલ ખુશ થાય છે ભાઈ. ભાઈ જેમ જેમ ઉપર આવતા ગયા ને ભાઈ, હવે જેમ નજીક આવતું ગયું ને મંદિર એવી રીતે છે ને ભાઈ, હવે આ ભાઈ હવે હવે અમે હોસલો તો વળતો જાય છે. અને અહીંયા જો મસ્ત મજાનો રોડ જેવું આવી ગયું છે, ચઢાણ છે.
ફૂલ ચરણ સીધી છે.
તો બસ હવે પાંચ દસ મિનિટનો રસ્તો હશે એવું માનું. શું કેવું?
ના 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 હજી અડધી અડધી વીસ મિનિટ તો માનો, વીસ પચીસ મિનિટ.
હાલ પંદર વીસ મિનિટ થઈ જાય, પણ આરામ આરામથી જવાનું તો હું કાંઈ વાંધો ન આવે એટલે. ઓ બાપા, આટલી ઊંચી ભાઈ ઉડાણ નહીં થાય ભાઈ, પૂરું થઈ ગયું. હવે શું થાય? અરે ભાઈ હવે થવાનું હોય, માતાજી સુખી રાખે. આમ જો જોર જોશ ચાલુ છે ને, હવે માતાજીનું મંદિર ખાલી દસ જ કે વીસ મિનિટની વાર છે, પહોંચી જવાના છે. બાકી હિંમત હારવાની થતી નથી. આ બધું અઢી કલાકની મહેનત બાદ અને આઠ કિલોમીટર કાપી અમે બૈડા ડુંગરની ટોપ લેવલે આવ્યા છીએ ભાઈ માતાજીના દર્શન કરવા.
જય માતાજી.
જો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ અને માતાજીની ધજાના દર્શન થઈ ગયા છે. અને આમ જોવા જઈને તો અહીંયા કાંઈ પણ લઈને આવવાની જરૂર નથી, કારણ કે બધી સુવિધા મને અહીંયા લાગે છે. જો સામે વાસણ પડ્યા છે જમવાનું બનાવવું હોય તો. બાકી અહીંયા જો મસ્ત મજાનું એટલું જગ્યા છે, પોલીસ ચેકપોસ્ટ જેવું છે. અને આ કાંઈક નીચેનો નજારો થોડો જોઈ શકો છો. અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અઢી કલાકની મહેનત બાદ. માતાજીના દર્શન થઈ ગયા છે. જો અહીંયા છે માતાજીનું મંદિર અને ઉપર ધજા ફરકે છે અને અહીંયા છે માતાજીનું મંદિર. જય શ્રી વિશ્વવ્યાસીની માં. કરી લો. મજાના માતાજીના દર્શન થઈ ગયા ને હવે અહીંયા ફોટોગ્રાફી કરીએ છીએ જો. અને અહીંથી ઉપરથી એક નજારો આ ટાઈપનો આવે છે. સૌથી ઉપરની એને ગિરિમાળા ઉપર અમે અત્યારે ઊભા છીએ. રસોડાની સુવિધા છે, મતલબ તમે રસોઈ વગેરે બનાવી શકો ઘરેથી, ખાલી છે ને બનાવવાનો સામાન લેવાનો, બાકી વાસણ બધું અહીં મળી જાય. તો આપણે વિચાર કરીએ કે અહીંયા જ આપણી મેગી બનાવી નાખીએ અને ખાઈ લઈએ. બાકી મસ્ત દર્શન કરી લીધા માતાજીના, તમને કરાવી દીધા. તો વાત કરીએ અહીંયા સુવિધાની, તો સુવિધા એકદમ જબરદસ્ત અને અહીંયા પાણીની બી સુવિધા એકદમ જબરદસ્ત છે. મીઠું પાણી આવે ભાઈ, નીચેથી આ મિનરલ બોટલ લ્યો ને એનાથી મીઠું પાણી આવે. આ બોટલ ખાલી થઈ ગઈ, એમાં અહીંનું પાણી ભર્યું, એના મીઠું એટલું એને કે ભાઈ ક્યાં વાત કરું. તું પી લે ને પછી તું રિવ્યુ ક્યાં લે.
મારે ઓલો વિડીયો કોલિંગ કરવી છે.
એવું છે,
પકડો.
લાજવાબ. હાલો હવે ને મેગી બનાવવાનું કંઈક કરવાનું છે, અહીંયા બનાવીએ કે નીચે હવે કંઈક કરીએ તો જોઈ લઉં. ઉપર આભા પર હિલ્સ ઉપર છે ને મસ્ત મજાની વ્યવસ્થા છે. જો જમવાનું બનાવવાનું બધું સામગ્રી મળી જાય. અહીંયા જો ભાઈ ચૂલા ને એવું બધું છે, અહીંયા ચૂલો ને એવું છે ને બહાર છે ને બધા જો જમે છે. થોડીક વાર પહેલાં બધા અહીંયા રોટલા ને શાક બનાવ્યું, આપણે બનાવી છીએ અહીંયા મેગી. વિચાર તો નીચે બનાવતો પણ અહીંયા બસ બધું મળી ગયું છે તો બનાવી નાખીએ. મસ્ત તપેલીને બધું ઘરેથી જ લાવ્યા હતા, પણ અહીંયા એ વસ્તુ રહે કે તપેલી રહેશે, ટ્રાય કરીએ, રહે નહીં યાર. વ્લોગના ચક્કરમાં તાપ થરી ગયો અહીંયા
બની જાય ને મને તે તો ખાય.
અને ફાઇનલી પાછો તાપ થઈ ગયો હે. ઓહો, તો કંઈક આવી મજા હે ભાઈ ઉપર હિલ ઉપર. હવે આની ઉપર આપણે એને મૂકવાનું એક વ્યવસ્થા કરવી જોઈએ. નવું તપેલું બહારથી લઈ આવવાનું, આપણી મેગી આ રહી. તો ચાલો બનાવી નાખીએ ફટાફટ. તો ભાઈ ઘણી મહેનત બાદ આપણું ફાઇનલી એને ભડકો થઈ ગયો છે અને દેશી ચૂલા ઉપર આપણી મેગી બને છે.
ભાઈ ધુવાડો લાગે કાયદેસરનો ભાઈ. તો હાલો આવી જાઓ મસ્ત મજાની મેગી ખાવા. ભાઈ ત્રણ વાગી ગયા છે ને અમારા નાસ્તાનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો અમે મસ્ત મજાની મેગી બનાવી છે ને આગળવાળા ભાઈ છે ને ભજીયા બનાવ્યા, થોડાક ભજીયા આવી ગયા છે. અને બે ભાઈઓ છે ને એ મસ્ત મજાનું છે ને નજારો છે. તો માતાજીના સાનિધ્યમાં બેઠા બેઠા ભાઈ મેગીનો આનંદ લઈએ છીએ. તો આવી જાઓ બધે મેગી ખાવા અને ભજીયા ખાવા.
A few minutes later.
છેલ્લો એક નજારો તમને દેખાડી દઈ, પછી જઈએ અહીંથી અમે નીચેની સાઈડ. તો જોવો ખાલી અહીંયા એક ચેકપોસ્ટ છે પોલીસની, અને અહીંયા ઉપરનો નજારો જોવો તમે. આ ભાઈ ક્યારના મોબાઈલ વાપરે બોલો, આ નજારોનો એન્જોય નથી કરતો. આવો નજારો હોય તો મોબાઈલ થોડો વાપરે.
એ સોરું
અને અહીંયા ભાઈ સોલાર પ્લેટની સુવિધા છે, એટલે ને લાઇટિંગનો કાંઈ ઇસ્યુ નથી. લાઇટિંગ છે ને બધું અહીંથી આવે, સોલાર પ્લેટ લગાવેલી એટલે. અને આ જે છે ને બિલ્ડિંગ ચેકપોસ્ટની, મતલબ પોલીસ પણ અહીંયા રાતે હોય, કારણ કે રાતે રોકાવાની પરમિશન નથી, એટલે એ કોઈને રહેવું પડે ને. બાકી એક મંદિરના પૂજારી છે જે બાપુ છે, એને પણ મળી લીધું અને મસ્ત મજાનું ભાઈ એનું નેચર છે. અહીંયા આવો ને તો બસ ખાલી એને તમારો સામાન લઈને આવવાનું, બાકી બધો છે ને વાસણ અહીંયા મળી જાય. મસ્ત મજાનું અહીંયા ભોજન તમારું થઈ જાય, બની જાય. અને બસ બાકી માતાજીનું નામ લઈને આવી જવાનું, એટલે કાંઈ ઘટવા નથી. શું કેવું પૂરા?
મોજે મોજ રોજે રોજ.
હા, બાકી અહીંનું લોકેશન જુઓ ખાલી. આ ભાઈ સૌથી ઊંચામાં ઊંચું હવે હોય ને તો એક આ વસ્તુ હતી. નીચે જવાનો સમય આવી ગયો છે. અઢી કલાક અહીં ઉપર આવતા થઈ હતી, હવે છે ને એક કલાકથી દોઢ કલાક નીચે જતા થવાની છે. તો હાલો આપણે શરૂઆત કરી દઈએ સફરની પાછી નીચે જવા માટે. બાકી અત્યારે છે ને ભાઈ અહીંનો વેધર કરાવું તો ભાઈ એકદમ તડકો છે અને મજા આવી જાય એવું છે. હવે આ ભાઈને થોડોક વિડીયો વિડીયો ઉતાર દઉં, કારણ કે હમણાં લગ્ન થવાના ને એટલે. હાલો ભાઈ ડુંગર ઉપરથી ઉતરવામાં તો કાંઈ વાર લાગતી નથી, દસ મિનિટમાં ક્યાં પહોંચી ગયા ખબર? તો ઠેક ઉપર ઓલી દેખાય ને ગિરિમાળા, ત્યાંથી ઠેઠ અહીંયા પહોંચી ગયા. અને હાડા હાડા હાડી બોલે થોડુંક અહીંયા હે ને અહીંયા થોડુંક થાય, બાકી આમ બહુ કાંઈ વાંધો ન આવે. હમણાં અડધી પોણી કલાક કલાકની અંદર આમ નીચે પહોંચી જવું. જો ઓલે માતાજીનું મંદિર રહ્યું ને એનાથી નીચે જવાનું છે. હાલે
ગજબ બેઇજ્જતી હૈ.
એક્ઝેક્ટ સાડા ત્રણ વાગે ઉપરથી નીચે આવવાની શરૂઆત કરી હતી અને અત્યારે સાડા ચાર થયા છે અને નીચે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. અને માતાજીનું જે ઉપર મંદિર હતું ને એવું છે ને એ જ માતાજીનું મંદિર અહીંયા છે, જો સામે દેખાય છે. આ જેઠવા કુલનું જ્યારે રાજ હતું ને ત્યારે એમ કહેવામાં આવે છે કે રાજાઓનો જે ને ગઢ હતો, જે અમે ઉપર ગયા હતા ને એ, પણ ત્યારે કંઈક એવું બનાવ બની ગયો કે ભાઈ માતાજી છે ને જેઠવા કુળથી રિસાઈ ગયા અને ઉપર છે ને એણે બિરાજમાન લઈ લીધું અને અવળું ફરીને બેસી ગયા. ત્યાર પછી છે ને ત્યાં માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું અત્યારે. અને ઘણા લોકો ઉપર ચડી ન શકતા હોય એટલે જેઠવા પરિવારના કોઈ માણસો આવે ને તો એની માટે છે ને અહીંયા જો અહીંયા છે ને મકા અહીંયા સામે દેખાય ત્યાં મંદિર બનાવેલું છે. અને બસ અહીંયા નીચેથી જરાક એવું જ થાય, એટલે એવું કંઈક છે આનો ઇતિહાસ. અને અહીંયા છે ને બીજું એક મંદિર છે, એ છે સામે પેલો ડુંગર દેખાય ને ઉપર, એ છે આશાપુરા માતાનું મંદિર. એમાં કંઈક સાડી સાતસો જેવા પગથિયા છે અને આમાં કોઈ પગથિયા નથી, આમાં બસ આવું ટ્રેકિંગ છે અને આઠ કિલોમીટરનો લોંગ રૂટ છે. અને આ ભાઈ જો અહીંયા બેઠા બેઠા મોબાઈલનો યુઝ કરે છે. તો ભલે ફાઇનલી આપણું ટ્રેકિંગ પૂરું થઈ ગયું છે અને માત્ર એક જ કલાકમાં ભાઈ આપણે નીચે આવી ગયા. અને હવે રાજવીર અહીંયા આશાપુરા માતાનું મંદિર છે, તો જવું છે અહીંયા?
તમે જાતા હો ને, હું બે મિનિટ ઓલો મારો બેગ લઈ લઉં.
હે બે ખાચો જોયું, બેગ હાચવવાનું બહાનું બનાવી દીધું ભાઈ. તો આવું છે ને ભાઈ, ફાઇનલી પાછા નીચે આવી ગયા છે આપણે લોકેશન ઉપર જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. ફાઇનલી કલાક પછી અમે નીચે ઉતરી ગયા. ઉપર ચડવામાં વાર લાગી હતી સાડા વાર લાગી હતી અઢી કલાકની, નીચે ઉતરવામાં ખાલી કલાક જ થઈ. સામે પેલું મંદિર દેખાય છે, ત્યાંને પાછળથી એને આપણા બ્લોગની અને ટ્રેકિંગની શરૂઆત કરી હતી. તો બસ ત્યાં પાછા પહોંચી ગયા છીએ. પાછા નેસડામાં થઈને ત્યાં જવાનું છે. તો બસ હવે એને માનું ત્યાં સુધી આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ તો સારું રહે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. હવે નીચે ઉતરી જ ગયા છીએ અને આવા ભડવા હે ને વિડીયોની પથારી ફેરવામાં હોય. તો બસ આજનો દિવસ એડવેન્ચર ભર્યો રહ્યો અને આમ કંઈક નવું શીખવા મળ્યું, જાણવા મળ્યું અને કોઈ પણની મદદ વગર અહીં ઉપર આપણે આવી ગયા. અને જો નીચે એના નેસ દેખાઈ ગયા, એટલે બસ હવે નીચે આવી ગયા. કલાક પછી ઉપર ચડવામાં તો બહુ તકલીફ થઈ, નીચે ઉતરવામાં તો ભાઈ એક જ કલાક થઈ. તો બસ હવે ને I hope આપને આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ નવા વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરાને.